ગુજરાતમાં ચાલુ વર્ષે મેઘરાજાએ તમામ વિસ્તારમાં મેઘમહેર કરી છે ચોમાસુ સિઝનમાં સાર્વત્રિક વરસાદના પરિણામે અત્યાર સુધીમાં સરેરાશ બાણું પોઈન્ટ પોઈન્ટ ચોસઠ ટકા ટકા વરસાદ વરસાદ નોંધાયો છે જેમાં સૌથી વધુ ઉત્તર ગુજરાતમાં છન્નું ચોરાણું દક્ષિણ ગુજરાતમાં છન્નું પોઈન્ટ એકાણું ટકા પૂર્વ મધ્યમાં ત્રાણું પોઈન્ટ ઓગણસી ટકા જ્યારે કચ્છમાં પંચ્યાસી પોઈન્ટ ચૌદ ટકા જ્યારે સૌરાષ્ટ્રમાં ચોર્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે

જગતના તાત એવા ખેડૂતો દ્વારા સરેરાશ કુલ છન્નું પોઈન્ટ ઓગણત્રીસ ટકા વિસ્તારમાં ખરીફ ચોમાસું વાવેતર કરવામાં આવ્યું છે જેમાં સૌથી વધુ બાવીસ લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર બીજા ક્રમમાં વીસ લાખ હેક્ટરમાં કપાસ જ્યારે ત્રીજા ક્રમાં આઠ આઠ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે તેમ કૃષિ વિભાગની યાદીમાં જણાવાયું છે